પારડી પોલીસે કલસર ગામ નજીક દારૂ ભરેલી કારને અટકાવવાનો પ્રયાસ કરતા ચાલકે કાર પૂરપાટ ઝડપે હંકારી લઈ ગયો હતો, જેનો પોલીસે ફિલ્મી સ્ટાઇલે પીછો કરતા કાર રોડ નીચે ઉતરી પથ્થર સાથે અથડાઈ હતી અને જે બાદ ખેપિયો અંધારાનો લાભ લઈને કાર મૂકી ભાગવામાં સફળ રહ્યો હતો. વલસાડ જિલ્લાના પારડી પોલીસની ટીમ ગત રાત્રિના પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન તેઓને દમણ તરફથી એક Swift car number G J fifteen C G seven two nine વનમાં ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરી નીકળવાની હોવાની મળેલી બાતમીના આધારે પારડી પોલીસની ટીમે કલસર ગામ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પોલીસને જોઈ કાર ચાલકે પૂરપાટ ઝડપે ઉમરસાડી કોસ્ટલ હાઈવે પર ભગાવી મૂકી હતી, જેનો પારડી પોલીસે ફિલ્મી સ્ટાઇલે પીછો કર્યો હતો. ત્યારે પલસાણા ગામની હદમાં દારૂ ભરેલી કાર ચાલકે તેના આગળ ચાલતા વાહનને ઓવરટેક કરવામાં કાર રોડ નીચે ઉતરી પથ્થર સાથે અથડાઈ હતી, જે બાદ કાર ચાલક કાર મૂકી ઘટના સ્થળેથી અંધારાનો લાભ લઈ જાડી જંગલમાં ફરાર થઈ ગયો હતો. પોલીસને આ કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ બે હજાર ચાર, જેની કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજાર એકસો ચોસઠનો મુદ્દામાલ મળી આવતા રૂપિયા બે લાખની કાર મળી કુલ ચાર લાખ બાસઠ હજાર છસો ચોસઠનો મુદ્દામાલ કબજે લીધો છે અને કાર નંબર આધારે ખેપિયાને તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.